હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મગદાળ ચોખાના ઢોકળા. દાળ અને ચોખાને પલાળીને ઢોકળા બનાવવાના છે. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે સોફ્ટ અને પોચા રૂ જેવા બનશે. ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી મગદાળ લીધી છે અને અડધી વાટકી ચોખા લેવાના છે. તો મગદાળ અને ચોખાને બેથી ત્રણ પાણીમાં ધોઈ અને ત્રણથી ચાર કલાક સુધી પલાળી દેવાના છે. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આખી રાત પણ મગદાળ અને ચોખાને પલાળી રાખશો તો પણ મગદાળ અને ચોખા છે તે સારી રીતે પલળી જશે. તો એક વાટકી સૂજી લેવાની છે, એક વાટકી દહીં લીધું છે, એક પાઉચ ઈનો લેવાનો છે, એક ઇંચ આદુનો ટુકડો, એક લીલું મરચું અને લીલા ધાણા લેવાના છે. હાફ ટીસ્પૂન હળદર પાવડર લેવાનો છે, ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. તો ઢોકળાને વઘારવા માટે તેલ લેવાનું છે, મીઠા લીમડાના પાન લીધા છે, વન ટીસ્પૂન સફેદ તલ લેવાના છે, હાફ ટીસ્પૂન રાઈ જીરું લેવાના છે, ફ્રેશ ધાણા લીધા છે. તો ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે અને લાલ મરચું પાવડર લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો દાળ ચોખાને એકથી બે પાણીમાં ધોઈ અને પાણી કાઢી લેવાનું છે. પીસવા માટે મિક્સર જાર લેવાની છે અને જે દાળ ચોખા ધોઈને રાખ્યા હતા તે દાળ ચોખા નાખવાના છે. આદુ, લીલું મરચું અને લીલા ધાણા જે રાખ્યા હતા તેને મિક્સર જારમાં નાખવાના છે અને જે દહીં રાખ્યું હતું તે દહીં નાખવાનું છે. દહીં બને ત્યાં સુધી ખાટું જ લેવાનું છે અને જો તમારી પાસે દહીં અવેલેબલ ન હોય તો તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી લેવાના છે. ઢોકળાનું બેટર બનાવવા માટે એક મોટું બાઉલ લેવાનું છે અને બાઉલમાં પીસેલા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે. મગની દાળ તમારી પાસે ફોતરીવાળી અવેલેબલ હોય તો દાળને તમારે ત્રણથી ચાર કલાક પલાળી દેવાની છે. ત્રણથી ચાર કલાક સુધી તમે દાળને પલાળી દેશો તો ઉપરની ફોતરી છે તે આરામથી નીકળી જશે. જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી નાખી અને સૂજીને સારી રીતે મિક્સ કરી દેવાની છે. બેટરમાં પાણી નાખવાની જરૂર પડશે નહીં. સૂજી છે તે મિક્સ થઈ ગઈ છે. દસ મિનિટ માટે બેટરને ઢાંકીને રાખી દેવાનું છે. દસ મિનિટ માટે બેટરને તમે ઢાંકીને રાખી દેશો તો સૂજી છે તે સારી રીતે ફૂલી જશે. ઢોકળાનું બેટર નાખવા માટે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી દેશો તો ઢોકળા છે તે પ્લેટમાં ચોટશે નહીં. દસ મિનિટ થઈ ગઈ છે, બેટરને ખોલી અને જોઈ લેવાનું છે અને બેટરને આ રીતે એકવાર હલાવી લેવાનું છે. તો હળદર પાવડર અને નિમક રાખ્યું હતું તે નિમક નાખવાનું છે. તેલ રાખ્યું તો તેમાંથી વન ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે અને તેલ, હળદર પાવડર અને નિમકને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ઢોકળામાં નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે ઈનો રાખ્યો હતો તે ઈનો નાખવાનો છે. ઈનો નાખી અને ઉપરથી વન ટેબલ સ્પૂન ઈનો ઉપર પાણી નાખવાનું છે. પાણી નાખશો એટલે ઈનો છે તે એક્ટિવ થઈ જશે. તો ઈનોને મિક્સ કરી દેવાનો છે.
તો જો તમારી પાસે ખાટું દહીં અવેલેબલ ન હોય અને તમારી પાસે મોરું દહીં હોય અને મોરું દહીંનો ઉપયોગ તમે કરવા ન હો તો તમે જ્યારે ઈનો નાખો છો તો ઈનો ઉપર તમારે અડધા ભાગના લીંબુ નીચોવી દેવાનું છે. તો ઈનો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો જે લગાવેલી પ્લેટ રાખી હતી તે પ્લેટ લેવાની છે અને તેમાં બેટર નાખવાનું છે. બેટર નાખી અને પ્લેટને આ રીતે હલાવવાની છે. તો જે લાલ મરચું પાવડર રાખ્યો હતો તે ઉપરથી લાલ મરચું પાવડર નાખવાનું છે. ઢોકળાને સ્ટીમ કરવા માટે ગેસ ચાલુ કરશું. ઢોકળિયું કુકર મૂકવાનું છે અને તેમાં ત્રણથી ચાર ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકવાની છે અને જે ઢોકળાના બેટરવાળી પ્લેટ છે તેને મૂકવાની છે. પ્લેટ મૂકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે સાઈડમાં દાજી ન જાય. તો સ્ટીમરને બંધ કરી અને પંદર મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. પંદર મિનિટમાં ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ જશે. તો પંદર મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ગેસને બંધ કરી દેવાનો છે અને છરીની મદદથી ચેક કરી લેશું. છરી છે તે ક્લીન આવે છે એટલે ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો સ્ટીમરમાંથી ઢોકળાની પ્લેટને બહાર કાઢી અને તેનો વઘાર કરી લેશું. ગેસ ચાલુ કરશું, તડકા પેન મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો રાઈ, જીરું, સફેદ તલ અને મીઠા લીમડાના પાન રાખ્યા હતા તે નાખવાના છે. વઘાર થઈ ગયો છે, ગેસને બંધ કરી દેવાનો છે અને ગરમા ગરમ વઘારને ઢોકળા ઉપર નાખવાનો છે અને ચમચીની મદદથી આ રીતે વઘારને ફેલાવી દેવાનો છે. તો છરીની મદદથી ઢોકળાના પીસ કરી લેવાના છે. નાના કે મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે ઢોકળાના પીસ કરવાના છે. તો આ ઢોકળાને તમે લસણની ચટણી સાથે ખાશો તો ઢોકળા છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તમે પણ એકવાર આ રીતે મગદાળ અને ચોખાને પલાળીને ઢોકળા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે પોચા રૂ જેવા બનશે. અને જો તમે આ રીતે ઢોકળા બનાવ્યા હોય ને તમારા ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. ઢોકળાની રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.